વીસ હજાર રૂપિયાનું વીસ ટકા લેખે એક પોઈન્ટ પાંચ વર્ષ, કેટલા વર્ષ? એક પોઈન્ટ પાંચ વર્ષ નું ચક્રવૃદ્ધિ વ્યાજ કેટલું થાય? કૌંસની અંદર કંઈક લખેલું છે, કૌંસમાં ન લખ્યું હોય તો કંઈ ચિંતા નથી કરવાની. અત્યાર સુધીના જે બે દાખલા ગણ્યા એ જ રીતે ગણી દેવાના છે. વ્યાજ દર વર્ષે ઉમેરાય છે એવું માનીને. પણ અહીંયા લખ્યું છે વ્યાજ દર છ મહિને ગણવું. વ્યાજ દર છ મહિને ગણવાનું કહેવામાં આવે ત્યારે સૂત્રો લખતી વખતે હું બોલ્યો હતો કે છ મહિના એટલે વર્ષનો બીજો ભાગ. તો અહીંયા વ્યાજનો દર છે એને બીજા ભાગનો એટલે કે અડધો કરી દેવાનો. કેટલો કરી દેવાનો? અડધો. તો અહીંયા આપણો હવે જે આર જે છે એ કેટલો થઈ જશે? તો કે વીસ ભાગ્યા બે, અડધો, દસ ટકા. અને આપણે જે ગણતરી કરવાની છે એમાં દરેક સ્ટેપની અંદર આપણને છ મહિનાનું વ્યાજ મળશે, કારણ કે વ્યાજનો દર કેટલો થઈ ગયો? વીસની જગ્યાએ દસ ટકા, બરાબર? તો પહેલા સ્ટેપમાં છ મહિના, બીજા સ્ટેપમાં છ મહિના અને ત્રીજા સ્ટેપમાં પણ કેટલા મહિના? છ મહિના. એમ આપણને દોઢ વર્ષનું જે છે એ વ્યાજ મળશે. ગણતરી કઈ રીતે કરશું? તો કે દસ ટકા લેખે ત્રણ વર્ષની જે રીતે ગણતરી કરીએ એ રીતે કરી દેવાની છે. તો અહીંયા આપણું મુદ્દલ છે વીસ હજાર રૂપિયા. હવે એ વીસ હજાર રૂપિયા ઉપર હવે કેટલા ટકા લેખે ગણતરી કરવાની છે? દસ ટકા લેખે. આ પહેલું સ્ટેપ છ મહિના, બીજું સ્ટેપ બીજા છ મહિના એટલે એક અને બે, એક વર્ષ થઈ ગયું. અને ત્રીજું સ્ટેપ ત્રીજા છ મહિના, છ મહિના, છ મહિના અને છ મહિના, દોઢ વર્ષ થઈ ગયું. તો હવે દસ ટકા લેખે ગણતરી કરવાની છે, તો ત્રણેય સ્ટેપની અંદર આપણને દસ ટકા લેખે વ્યાજ મળશે. તો વીસ હજારના દસ ટકા એક મીંડું હટાવી દો, બે હજાર રૂપિયા થશે. બે હજાર. અહીંયા પણ દસ ટકા એટલે બે હજાર રૂપિયા મળશે અને અહીંયા પણ દસ ટકા એટલે આપણને બે હજાર રૂપિયા મળવાના છે. હવે શું થશે? તો કે આ બીજા સ્ટેપની અંદર અહીંયા જે બે હજાર રૂપિયા મળ્યા છે એના પણ દસ ટકા મળશે. બે હજારના દસ ટકા એક મીંડું હટાવી દો, બસો રૂપિયા મળશે. અહીંયા ત્રીજા સ્ટેપમાં શું થશે? તો કે આ બે હજારના દસ ટકા રૂપિયા બસો મળશે. આ બે હજાર છે એના દસ ટકા રૂપિયા બસો મળશે અને આ જે બસો રૂપિયા છે એના દસ ટકા વીસ રૂપિયા તમને મળશે. બસ આ બધાનો સરવાળો કરી દો એટલે દોઢ વર્ષનું તમને શું મળી જશે? ચક્રવૃદ્ધિ વ્યાજ મળી જશે. તો સીઆઈ બરાબર, હવે જુઓ, બે હજાર બે હજાર બે હજાર છ હજાર રૂપિયા પ્લસ બસો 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 છસો રૂપિયા અને આ વીસ રૂપિયા. સરવાળો આ ઝીરો, આ બે, આ છ અને આ છ, છ હજાર છસો ને વીસ રૂપિયા એ તમને શું મળી જશે? વ્યાજ મળી જશે, ચક્રવૃદ્ધિ વ્યાજ દોઢ વર્ષનું.